ખાસ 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 સાંભળજો ફેમિલીમાં, એ મારી નમ્ર વિનંતી છે. વાર્તા આપણે આવ્યા છીએ ઓગણત્રીસમી. એથી કરીને તમારા બાળકોને સારા વિચાર મળે. બસ વાર્તા છે ઓગણત્રીસમી, બસે પાડા. આવું તો નામ ક્યારે આપણે સાંભળ્યું ન હોય, બસે પાડા. અને ઓગણત્રીસમી વાર્તા છે. વાર્તાનું નામ છે જીવન ઘડતરના પ્રેરક પ્રસંગો. એના લેખક છે હરિશ્ચંદ્ર. ચાલીસ વાર્તા છે, પણ ચાલીસે ચાલીસ વાર્તા એકથી એક ચડિયાતી છે અને એકથી એક સમજા જેવી છે. તમારા જીવનમાં ઉતાર્યા જેવી છે. તમે ખાસ ને ખાસ સાંભળજો, ફેમિલી સાથે સાંભળો એવી મારી નમ્ર વિનંતી છે. લાઇક ના કરો તો કાંઈ, શેર ના કરો તો કાંઈ, સબસ્ક્રાઈબ ના કરો છો. અને જે ત્રિકાળ સંધ્યા છે એ તમારા ફેમિલીમાં તમારા બાળકોને કહેજો, સવારે ઉઠતાની, જમતાની અને સવારે ઉઠતાની આ મોટો ભાગ છે, એટલે હું ત્રિકાળ સંધ્યા લેતી નથી. મારી નમ્ર વિનંતી કે તમે વાર્તા ખાસ ને ખાસ સાંભળજો. સરદાર વલ્લભભાઈ નાના હતા ત્યારથી ભારે નીડર, પોતે શિસ્ત પાળે, છતાં કોઈ ખોટી રીતે દબાવવા કરે તો તે કદી ન દબાય. ખોટી રીતે એને દબાવવાનું કરે તો તે ન દબાય અને તે શિસ્તબદ્ધ એટલે ઈમાનદારીથી જીવતા હતા અને તો પણ કદી ન દબાય. એમના વિદ્યાર્થી કાળનો એક પ્રસંગ છે. એમના વિદ્યાર્થી કાળનો એક પ્રસંગ છે. એક શિક્ષક વર્ગમાં કાયમ મોડા આવતા, તેથી વિદ્યાર્થીઓ તે વિશે કુસ કુસપુસ કરતા હતા અને વલ્લભભાઈની તેમાં આગેવાન. એક દિવસ શિક્ષક વલ્લભભાઈ ઉપર ખૂબ જ ગુસ્સે થયા. શિક્ષક વલ્લભભાઈ વિશે ખૂબ જ ગુસ્સે થયા અને શિક્ષા રૂપે આંકડાના પાડા લખી લાવવા કહ્યું. એને આંકડાના પાડા લખીને આવવાનું કહ્યું. જે ઘડિયાળના પાડા હોય ને એ પાડા લખીને આવવાનું કહ્યું. બીજે દિવસ વલ્લભભાઈ તો પાડા પાડા લખ્યા વિના જ શાળે આવ્યા. ન કાંઈ પાડા લખ્યા, ન કાંઈ કર્યું અને એ તો એમનેમ નિશાળે આવતા રહ્યા. શિક્ષક વધારે ગુસ્સે થયા અને તેમણે શિક્ષામાં વધારે કર્યો, પણ વલ્લભભાઈએ મચક ન આપી. છેવટે શિક્ષા વધવા વધવા બસો વાર પાડા લખવાની શિક્ષા થઈ ગઈ. જો તોય વલ્લભભાઈ પોતે માનતા નહોતા. પછી એને બસો વાર પાડા લખવા આપ્યા. ઘડિયાળના પાડા હોય ને એ બસો વાર લખવા આપ્યા. પછી એક દિવસ વલ્લભભાઈએ મજાક કરી અને બસો પાડા તો લખ્યો, બસો પાડા તો લખ્યો હતો, પણ તેમાંથી એક માખસણો નીકળ્યો અને એટલે તેનાથી ભડકીને બધા જ પાડા દરવાજા આગળથી નાસી ગયા. બધા જ પાડા દરવાજા આગળથી નાસી ગયા અને શિક્ષકે ધમકાવ્યા અને ફરી તાકીદ કરી. બીજે દિવસે વલ્લભભાઈ પાર્ટી ઉપર બસે બસો પાડા ધમકાવ્યા અને ફરી તે કદી કરી. બીજે દિવસે વલ્લભભાઈ પાર્ટી ઉપર બેસે અને પાડા એમ લખી આવ્યા અને શિક્ષકે પૂછ્યું ત્યારે તે બતાવ્યું. શિક્ષકે પૂછ્યું ત્યારે તે બતાવ્યું. શિક્ષકનો તો પિત્ત ગયો અને તેમણે વલ્લભભાઈને હેડમાસ્ટર પાસે ઊભા કરી દીધા અને તેને હેડમાસ્ટર પાસે લઈ ગયા. ઊભા કરી અને કે ચાલ ત્યાં હું તને સાહેબ આગળ લઈ જાઉં. અને વલ્લભભાઈએ જરીકે ડર્યા વિના હેડમાસ્ટરને માંડીને બધી જ વાત કરી ને હેડમાસ્ટર સમજી ગયા અને એમણે ઉલટાનો શિક્ષકને ઠપકો આપ્યો. તેમણે ઉલટાનો શિક્ષકને ટપ્યો ઠપકો આપ્યો. પછી આમ ખોટી વાતનો સામનો કરવાના અને કોઈથી એ ન દબાવવાના સંસ્કાર વલ્લભભાઈમાં નાનપણથી જ પડ્યા હતા કે જો ખોટું થાય તો એ શિક્ષકને પણ ક્યાંય મૂકી આવતા અને શિક્ષકથી પણ ન બીતા. સાચું હોય તો એ પોતે કબૂલી લેતા કે હા, મારી ભૂલ છે, પણ કોઈ દિવસ ખોટું નહોતા કરતા અને પોતે ઈમાનદારી અને પોતે ઓલા એનામાં પાવર હતો કે કોઈ દિવસ કોઈ સાથે ખોટું નહીં કરે. તો શિક્ષામાં ગયા તો ન્યાય પણ એને શિક્ષકને એની ભૂલ હતી એ એને કબૂલાવી તો ત્યાં એ બી એની પાસે ગયા તો એ ન બીતા બીયા એમ, કારણ કે એની ભૂલ નહોતી. તો એને એને જે હતું એ બધી હકીકત કહી દીધી, આમની નામ છે, આમની નામ છે, તો એને શિક્ષકે શિક્ષકને સજા આપી એમ, વલ્લભભાઈને ન આપી. જો એને જે હતી એ હકીકત બધી સજા એને કહી દીધી, જે કાંઈ હતું એ બધી એને જાહેર કરી દીધી, એટલે એ પોતે છૂટી ગયા નિર્દોષ. અને જો કોઈ દિવસ સ્કૂલે જઈએ તો કોઈને હેરાન નહીં કરવાના, કોઈની છેડતી નહીં કરવાની. કોઈ ઢીલો છોકરો હોય, કોઈ મોરો હોય તો એને સાથ સહકાર આપવાનો. પણ કોઈ દિવસ એ છોકરાને, બાળકને આપણે હેરાન કરીએ ને તો એનું આપણા કર્મ આપણે જ ભોગવવા પડે. એટલે કોઈ દિવસ કોઈ હોય તો કોઈને હેરાન નહીં કરવાના, કોઈ સાથે એને છંછેડવાના નહીં. ઘણા તો છોકરા શું છે, બધા તે આઝાદ હોય ને તો છોકરાને છેડકી કરે, તું તો આમ છો ને તેમ છો ને તેમ કરીને બિચારાને ચીડવે અને એને સ્કૂલે જવા જેવો ના રહેવા દે, એવી પરિસ્થિતિ કરી નાખે બાળકોને કે નહીં સ્કૂલે મમ્મી મારે ના જાવ, મને બધા છોકરા મારી પાછળ પડી જાય છે, એમ કરીને બિચારું ભણવા જતાં પણ. એટલે હંમેશા બધા છે તો ઢીલો હોય તો એની સાથે હળીમળીને રહેવાનું, એને સમજાવવાનું, એને મોરો હોય તો એને ભણવામાં એને મદદ કરવાની, બાકી કોઈને હેરાન નહીં કરવા, બધા હળીમળીને રહેવાનું, એવી કોઈ હારે કજિયા નહીં કરવાના, કોઈને હેરાન નહીં કરવાનું. આવી રીતે આપણા બાળકોને આપણે સલાહ આપશું અને એને ફ્રેન્ડ તરીકે રહેશું તો આપણે ખબર પડે કે બાળકો સ્કૂલે જાય છે તો શું કરે છે, શું નથી કરતા, કે કોઈને હેરાન નથી કરતા ને. તો એવી મારી નમ્ર વિનંતી છે. લાઇક શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, તમારા ફેમિલીમાં ખાસ ને ખાસ વાંચજો એવી મારી નમ્ર વિનંતી છે. હવે એથી કરીને તમે વાર્તા, મારી ચાલીસ વાર્તા છે પણ બધા એકથી એક શબ્દ સમજ્યા જેવા છે, બધી જ વાર્તા એકથી એક મગજમાં ઉતારજો. ખાસ કરીને તમે ફેમિલી સાથે ખાસ ને ખાસ વાંચો એવી મારી નમ્ર વિનંતી છે.